તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સંજય વસાવા ઉપર ચૈતર વસાવાએ ગ્લાસ ઘા કર્યો હતો એવું કહીને ફરિયાદ કરવામાં આવી હતી. અત્યારે ચૈતર વસાવાની પત્ની મેદાનમાં ઉતરી છે અને એવું કહી રહી છે કે ચૈતર વસાવાને જે જેલમાં નાખ્યા છે, એમ કહેવાય છે કે ખોટી રીતે ફસાવીને જેલમાં નાખ્યા છે અને સંજય વસાવા આગળ સબૂત માંગ્યું છે કે તારી આગળ શું સબૂત છે, તારી આગળ સીસીટીવી કેમેરાના સબૂત હોય તો તું દે મને. તો ચૈતર વસાવાની પત્ની અત્યારે મેદાનમાં ઉતરી ગઈ છે અને અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને સંપાબેન માથે ન બોલવાની વસ્તુ પણ બોલ્યા હતા એવું પણ કેસ લખવામાં આવ્યો હતો દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સંજય વસાવાને એવું કીધું છે કે તારી આગળ સબૂત હોય તો તું મને સબૂત દે. તો સંજય વસાવા આગળ તો કાંઈ સબૂત નથી, તો શું સંજય વસાવાને પણ જેલ થશે કે નહીં થાય દોસ્તો? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે અને ચૈતર વસાવાના સપોર્ટમાં દોસ્તો, અને ચૈતર વસાવાના જામીન પણ નામંજૂર કરી દેવામાં આવ્યા હતા દોસ્તો. અત્યારે હાલ ચૈતર વસાવાની પત્ની મેદાનમાં ઉતરી ગઈ છે અને અત્યારે નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. ચૈતર વસાવાની પત્ની અત્યારે મેદાનમાં છે દોસ્તો અને મેદાનમાં આવતા જ એવું કીધું છે કે સંજય વસાવાને કે તારે આગળ જે સબૂત હોય મને સબૂત બતાવ અને તે મારા પતિને ખોટી રીતે ફસાવીને જેલમાં નાખ્યો છે. તો સંજય વસાવા આગળ સબૂત તો નથી, તો સંજય વસાવા પણ ફસાયા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો સપોર્ટ ચૈતર વસાવાને કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતર વસાવાને એમ કહેવાય છે કે છૂટતા જ તે એવડું મોટું સ્વાગત કરવાના છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.